જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે છોટા હાથી લઈને આવીએ છીએ. ટાટા કંપનીની એસ એસ ટી છોટા હાથી વેચી દેવાનું છે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો ગાડી આપી દેવાની છે. સાવ ઓછી કિંમત મિત્રો, મફતના ભાવમાં, પાણીના ભાવમાં મિત્રો આ ટાટા એસ છોટા હાથી આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બારનું મોડલ છે. ટેક્સી પાર્સિંગ રહેશે. ટાયર કન્ડિશન સારી છે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. કંપની કન્ડિશન છે. એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ બે હજાર બારનું મોડલ છે, એટલે કે બે હજાર અગિયારનું મોડલ અને બારમો મહિનો બે હજાર બારનું મોડલ થયું. સાવ વ્યાજબી કિંમતમાં ગાડી આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની હોય ને તો ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાટા એસ એસ ટી છોટા હાથી વેચી દેવાનું છે. તાત્કાલિક મિત્રો આપી દેવાની છે, વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી છે, આ ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે, આ છોટા હાથીના માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય આ ટાટા એસ છોટા હાથી તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને બોટાદ જોવા મળી રહેશે. બોટાદ રાજેશભાઈ પાસે જોવા મળશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. ત્રેસઠ પાંચ ચોવીસ પાંત્રીસ પાંત્રીસ તે આ ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બે હજાર બારનું મોડલ છે, ચાચવેલી ગાડી તાત્કાલિક આપી દેવાની છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત સાવ ઓછી છે, ખાલી એક લાખ પચાસ હજારમાં ગાડી આપવાની છે. કન્ડિશન સારી છે. Taxi passing G J zero four Bhavnagar જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. તમારે ગાડી ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, બાકી તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને વિડીયોમાં તમે જોઈ શકો છો ફૂલ જવાબદારી સાથે ટાટા એસ છોટા હાથી એસટી આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તમારે જો ગાડી ખરીદવાની હોય ને તો તમે વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો.
અને મિત્રો.
તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.